અમે જોયું છે કે અમારા વેન્ડર્સને, અમારી જોડે લાગતી વળગતી એજન્સીને લોકો ગાળ દઈ રહ્યા છે કે ગમે તેવા અપશબ્દો બોલી રહ્યા છે. અમુક મેનેજમેન્ટ ઇસ્યુઝના લીધે કે ભાઈ કોઈક બી ટેકનિકલ ઇસ્યુઝના લીધે આ ઇવેન્ટ આજે નથી થઈ. વાસ્તવિકતા ન્યૂઝ ચેનલ, ફેરેલ ફોટોગ્રાફી અને કલ્પતરુ ઇનોવેશન, આ અમારા પ્રમોટર્સ છે, એમને ગાળ આપવાની કોઈ જરૂર નથી. ફ્યુઝન નવરાત્રિની જે કોઈ પણ જવાબદારીઓ છે એ તમામ અમે એ ઓર્ગેનાઇઝર નિભાવી રહ્યા છીએ અને નિભાવશું.
4 વાગ્યાને 9 મિનિટ થઈ છે અને આજે FUSION Navratri વાઇન્ડ ઓફ થઈ ગયું, એટલે કે બંધ થયું, અને એની માહિતી અમને લગભગ 11:30 12 વાગે સુધી મળી. અમે સ્પષ્ટપણે ખુલાસો કરવા માંગીએ છીએ કે વાસ્તવિકતા ન્યૂઝ એ આ ઇવેન્ટનું પ્રમોશન કરતું હતું, ડિજિટલ માધ્યમથી તેનું લાઈવ પ્રસારણ કરતું હતું અને જે યુવાઓની ટીમ હતી આયોજકોની, શ્રેયસ શાહ અને વિરાજ ગાયકવાડ, એમને કોઈકને કોઈક ભાગરૂપે મદદરૂપ અમે થઈ રહ્યા હતા. આ ઇવેન્ટના અમે આયોજકો નથી, અમે એના પ્રમોટર છીએ. જેમ કે ઇન્ફ્લુએન્સરો, એક્ટરો, મોટા કલાકારો અને ડિજિટલ માધ્યમની જાહેરાતની બધી માધ્યમો, જેમ કોઈ સંસ્થા ઇવેન્ટ વગેરેનું પ્રમોશન કરે છે તેમ અમે આ ઇવેન્ટનું પ્રમોશન કરી રહ્યા હતા. ગત વર્ષે પણ આવી અમે એક મોટી ઇવેન્ટનું પ્રમોશન કર્યું હતું, આ વર્ષે પણ કર્યું હતું. અને જ્યારે અમે અમારું કોઈ કામ ઉપાડતા હોય તો તે ઇવેન્ટને સફળ બનાવવાના તમામ પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. આ જ પ્રયત્નો અમે કરીએ છીએ. અત્યારે 4 વાગે આ વિડીયો રેકોર્ડિંગ કરવાનું કારણ એ છે કે અમને 4 વાગે કન્ફર્મેશન મળ્યું છે અને જે આયોજકો છે વિરાજ ગાયકવાડ અને શ્રેયસ શાહ, તેમના અમે ઇન્ટરવ્યૂ તમારી સમક્ષ મૂકીએ છીએ. તેમના શબ્દો જ છે. અમે અમારું કામ સફળતાપૂર્વક આપ સૌને સારું સંગીત મળે, ગરબા મળે તેના માટે કર્યું હતું, પરંતુ આયોજકોની ભૂલના કારણે આજે વાસ્તવિકતાને સાંભળવા પડી રહ્યું છે અને આપને હક પણ છે વાસ્તવિકતાને બે શબ્દો કહેવાનો. પરંતુ કોક વિચારધારા અને કોક માનસિકતાને દરેક માણસ નથી સમજી શકતો. અમને પણ આજે છેલ્લા દિવસે રાત્રે 11 વાગે ખબર પડે છે કે આ ઇવેન્ટમાં ટેકનિકલ ભૂલો હોય કે અન્ય કોઈ પણ ભૂલો જે બહાર આવે છે, ફાઇનાન્શિયલ ભૂલો હોય, મેનેજમેન્ટ ભૂલો હોય, કોઈ પણ ભૂલો હોય, એ ભૂલોના કારણે, ભૂલો સાઈડ પર રાખો પરંતુ ઇવેન્ટ બંધ થઈ છે તે ગંભીર બાબત છે. આ બાબતે અમે તમામ પાસ ધારકો, ટિકિટ ધારકો સાથે ઊભા છીએ. આ બાબતે જો કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની હોય તો અમે તેમની સાથે છે. જો કોઈ પણ જાતની અરજીઓ, કલેક્ટર મેડમને આવેદનપત્ર આપવાનું હોય, પોલીસ ફરિયાદ કરવાની હોય, તેમાં પણ વાસ્તવિકતા તમામ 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 પાસ ધારકો અને ખેલૈયાઓ જોડે છે અને સાથે રહેશે. જ્યારે વાસ્તવિકતાને ઉપર ઘણા બધા પ્રહારો થયા, ઘણા બધાએ લાભ લીધો, ત્યારે પણ વાસ્તવિકતા શાંતિપૂર્ણ રીતના આપને એક જ સમજાવે છે કે વાસ્તવિકતા હંમેશા સચોટ અને સારા પરિણામો આપવા માટે તત્પર છે અને સાચી વાત જ બતાવશે.
આ ઇવેન્ટનું પ્રમોશન ભલે અમે કર્યું હતું, પરંતુ આ ઇવેન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે આ ઇવેન્ટની ખામીઓ આપની સમક્ષ મૂકી રહ્યા છે. મેનેજમેન્ટની ભૂલના કારણે આ ઇવેન્ટ આજે બરબાદ થઈ ગઈ. આ ઇવેન્ટમાં અમારો પણ પરસેવો લાગ્યો, અમારી સાથે ઘણી બધી એજન્સીનો પરસેવો લાગ્યો, કારણ કે જ્યારે તમે કોઈક વસ્તુ માટે, કોઈ બ્રાન્ડ માટે કામ કરો છો, તો એ બ્રાન્ડ જ્યારે સક્સેસ બને છે ત્યારે તમારી પણ પ્રગતિ થાય છે. પરંતુ આજે કદાચ અમે ઘવાયા, અમારી સાથે ઘણા બધા ખેલૈયાઓ ઘવાયા અને અમારું દિલ, અમારી શક્તિ, અમારું તાકાત, અમારું બળ આ તમામ ખેલૈયાઓ સાથે છે. આ બાબતે જે કોઈ કાર્યવાહી કરવાની હોય, વાસ્તવિકતા ઊભું રહેશે. આભાર.
મારું નામ શ્રેયલ શાહ.
યુવરાજ ગાયકવાડ.
જી, આ જે ઇસ્યુ થયો છે એ બાબતે શું કહેશો?
આ ઇસ્યુ એક એકચ્યુઅલી ટેકનિકલ ઇસ્યુ હતો. કંઈક મેનેજમેન્ટ થોડા ઇસ્યુઝ હતા અને એના લીધે આજે આ નવરાત્રિ રદ થઈ હતી. જેમાં અમે જોયું છે કે અમારા વેન્ડર્સને, અમારી જોડે લાગતી વળગતી એજન્સી અને લોકો ગાળ દઈ રહ્યા છે કે ગમે તેવા અપશબ્દો બોલી રહ્યા છે. વાસ્તવિકતા ન્યૂઝ ચેનલ કે ભાઈ, અમારા કોઈ પણ લાગતા વળગતા વેન્ડર્સ, લાગતી વળગતી એજન્સી, બરાબર છે, જેમની સાથે જેમને ગાળ દેવી કે જેમને અપશબ્દો બોલવા, આ કોઈ તથ્ય નથી. આમાં કોઈએ પણ કોઈ પણ વેન્ડર્સ કે કોઈ પણ એજન્સીને અપશબ્દો બોલવાની જરૂર નથી. આ જે બી છે, તમે જે બી કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે ઓર્ગેનાઇઝર છે, ઓર્ગેનાઇઝર સાથે આવીને ડિરેક્ટલી કોન્ટેક્ટ કરી વાત કરી શકો છો. અમે આન્સરેબલ છીએ. વાસ્તવિકતા ન્યૂઝ ચેનલ, ફેરેલ્સા ફોટોગ્રાફી અને કલ્પતરુ ઇનોવેશન, આ અમારા પ્રમોટર્સ છે. એમને ગાળ આપવાની કોઈ જરૂર નથી. FUSION નવરાત્રિની જે કોઈ પણ જવાબદારીઓ છે એ તમામ અમે એ ઓર્ગેનાઇઝર નિભાવી રહ્યા છીએ.